નમસ્તે મિત્રો, આજે આપણે ભારતના બધા જ રાજ્યોના પેટ્રોલ તથા ડીઝલના ભાવ જાણીશું. તો શરૂઆત કરીએ ચેન્નઈથી. ચેન્નઈમાં પેટ્રોલનો ભાવ છે બાણું રૂપિયા નેવું પૈસા, દિલ્હીમાં નેવું રૂપિયા ત્રાણું પૈસા, કોલકાતામાં એકાણું રૂપિયા બાર પૈસા, મુંબઈમાં સત્તાણું રૂપિયા ચોત્રીસ પૈસા, આંધ્રપ્રદેશમાં સિત્યાસી રૂપિયા ચોવીસ પૈસા. ચેન્નઈમાં ડીઝલનો ભાવ છે છ્યાસી રૂપિયા એકત્રીસ પૈસા, દિલ્હીમાં એક્યાસી રૂપિયા બત્રીસ પૈસા, કોલકાતામાં ચોર્યાસી રૂપિયા વીસ પૈસા, મુંબઈમાં અઠ્યાસી રૂપિયા ચુમ્માલીસ પૈસા, આંધ્રપ્રદેશમાં એંસી રૂપિયા એકવીસ પૈસા. આસામમાં પેટ્રોલનો ભાવ છે સિત્યાસી રૂપિયા એકાવન પૈસા, બિહારમાં ત્રાણું રૂપિયા પચીસ પૈસા, ગુજરાતમાં અઠ્યાસી રૂપિયા આઠ પૈસા, હરિયાણામાં નેવ્યાસી રૂપિયા એક પૈસા, પંજાબમાં નેવ્યાસી રૂપિયા અઠ્ઠાણું પૈસા, રાજસ્થાનમાં સત્તાણું રૂપિયા સુડતાલીસ પૈસા. આસામમાં ડીઝલનો ભાવ છે એક્યાસી રૂપિયા ઓગણએંસી પૈસા, બિહારમાં છ્યાસી રૂપિયા સત્તાવન પૈસા, ગુજરાતમાં સિત્યાસી રૂપિયા બાવન પૈસા, હરિયાણામાં બ્યાસી રૂપિયા બે પૈસા, પંજાબમાં બ્યાસી રૂપિયા ઓગણત્રીસ પૈસા, રાજસ્થાનમાં નેવ્યાસી રૂપિયા બ્યાસી પૈસા.